કરી નાખી. હા, કે અમારા રાહુલની ફરિયાદ, ઓલા ફરિયાદ હું ફરમાઈશ.
કોને પછી
અમે અગાશી ઉપર ચડીને બલૂમ જાય છે ને મારે બેહવા જવાનું છે. હું જાઉં છું ધાબા. ઘરના રાજા રાની, હું તો મારા ઘરની નોકર છું, નોકર શાંતાબાઈ. હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને હું પણ મજામાં છું. તો આજના વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે મુલાકાતે. કોની મુલાકાતે? તો મિત્રો, આપણે પહોંચી ગયા છે એજી રેકોર્ડિંગ સ્ટુડિયો. અત્યારે આપણે એની સ્ટુડિયોની બહાર જ ઊભા છે. અહીંયા કેવા ઝાડવા ને એવું બધું દેખાય છે કા. હાલો તો આપણે અંદર જાવીએ. અત્યારે આપણે મારી ફ્રેન્ડ કિંજલ દવે ઓળખતા હોય કોમેન્ટ કરજો.
કિંજલ દવે નથી, એ કિંજલ ચૌહાણ છે.
સોરી સોરી, કિંજલ ચૌહાણ. એનું અત્યારે રેકોર્ડિંગ હાલી રહ્યું છે.
તો
હું એને મળાવીશ તમને. હાલો આપણે અંદર જાવીએ. અને નામ હું અશ્વિન.
અશ્વિનભાઈ ગોહેલ. બેન,
તો આપણે એજી સ્ટુડિયોના માલિક અશ્વિનભાઈ ગોહિલ અને જીતુભાઈ પંડ્યા બે માલિક જો
જય હા, જય માતાજી, જય
જય માતાજી,
બેઠા છે રેકોર્ડિંગ સ્ટુડિયો.
માતાજી.
બોલો, એડિટિંગ કરે છે બે.
જય માતાજી.
હા, અને આજે અમારે રેકોર્ડિંગ ચાલી રહ્યું છે અમારે કિંજલબેન ચૌહાણનું. અને આજે અમારા સ્ટુડિયોમાં વિશાખાબેન સોલંકી આવ્યા છે. આજે અમારા સ્ટુડિયોમાં વિશાખાબેન સોલંકી આવ્યા છે અને આજે અત્યારે અમારે કિંજલ ચૌહાણનું રેકોર્ડિંગ ચાલી રહ્યું છે, માતાજીના ગરબા.
તો તમે કઈ ચેનલમાં જોવા મળશે?
એ તમને પીએમસી ગુજરાતીમાં જોવા મળશે અને સ્ટુડિયો ગીતાંજલિમાં અને
Pandav digital, A J studio,
Pandav digital. બોલો. હા,
A J studio Jeet Pandya, એમાં પણ આવે છે મારા કિંજલબેનના. અને પીએમસી ગુજરાતી રાજસ્થાન એમાં પણ આવે છે. ગીતાંજલિ સ્ટુડિયોમાં પણ કિંજલબેનના આવે છે.
બરાબર. હવે તારે રેકોર્ડિંગ કરવા જવું છે? ચાને ટ્રાય મારને.
તો તમારો થોડો બ્લોક લાંબો થાય ને,
ના ના,
તો
ભલે આમ તો કાંઈ ન કરો તો કાંઈ નહીં.
જા,
આ રીના કેમ આવી અહીં આવીને અંદર જાય?
આપણે આ મારી બદલાનું મારી ફ્રેન્ડે ગાઈ નાખ્યું છે.
એ તો ગાશે તે તારે જવાનું છે ગાવા.
હમણાં બાર હું બોલે ખબર? કિંજલ દવે એમ બોલે.
મેં કીધું કિંજલ દવે ને ચૌહાણ,
કિંજલબેન ચૌહાણ.
અમે આ બે અમે હારે ભણતા હો. જે એને જોયું હોય ને કોમેન્ટમાં કહેજો.
તારે ગાવા જવાનું છે, કેમ થાય?
ના, મારે ના જાવ, મને નથી આવડતું.
એમ થોડું, ના ના, જવાનું છે.
ગાયું તું ખબર ને કેવું કુ કુ થઈ ગયું.
હા, અહીંયા કોક જ કરજે. હાલ
હાલો તમને અંદરનું બતાવી આવું. જો આવી રીતના કાંઈક છે, અંદર આવી જાવ, આખા આ બાજુ આવો, બતાવી ગયો અંદર. જો અત્યારે આ ગાતા થતે કિંજલબેન, આ માયક ને એવું છે બધું ચાલુ કરવાનું કહો તો હું ગાઉં.
ગાવું છે?
ના ના, કુ કુ થઈ જાય મારે, મારે નથી ગાવું.
કેમ ન થાય એટલે ગા.
ના ના, આવી રીતના કાંઈક અંદર છે ને બધા અહીંયા ગાય છે. જો ગરમી ન થાય એટલે પંખો તે મેક્યો છે ભાઈ. આવી રીતના કાંઈક બહારનું છે કે.
હમ.
આ પેરિંગ ગાવાનું એમ
હા.
શરૂ છે, ગાવ.
ગા તો કંઈક મુકાવું મ્યુઝિક ગાવું છે?
ના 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 ના, બંધ છે.
ગા તો. માઇક બંધ છે પણ તારે ગાવું છે?
ના ના, ગાવું નથી. આવી રીતના કાંઈક લગાવીને આ પહેરીને અહીંયા ગાવાનું હોય, બહુ મજા આવે ગાતા છે ને. કાંઈ નો મજા આવે. હમણાં ઓલી કહેતી હતી હો, મારો અવાજ બેહી ગયો એમ.
એમ તારે ગાવાનું જ છે આજે.
ના ના, માર નથી ગાવું.
ગાવાનું જ છે હમણાં કહું ને.
હમ મારથી કાંઈ હરખું ગવાય નહીં.
હમણાં કહું છો ગાવાનું. હમ. કપડાં મેચિંગ ગાવું છે ને?
ના ના, કપડાં મેચિંગ બહુ કપડાં મેચિંગ કરી નાખ્યા, હવે ગાવું નથી.
કપડાં મેચ
આપણે આ એજી રેકોર્ડિંગ સ્ટુડિયોનું આવું રીતના કાંઈક છે, જેને પણ ગાવું હોય એ આવજો. હાલો તો હવે જાવી બહાર, ગરમી થાય છે.
હમણાં ગાવાનું જ છે જો. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હમણાં એને ગીત ગવરાવવું જ છે.
નહીં, હું નહીં ગાઉં.
હમણાં ગવરાવવું જ છે ગીત જો.
ના ના, આપણને આજે ગાઈને બતાવશે રાહુલ.
મને ક્યાં આવડે છે?
તો મિત્રો, અમે સ્ટુડિયોથી ઘરે વહી આવ્યા છીએ મારા મમ્મીના ઘરે. તો અત્યારે અમે ફરમાઈશના વિડીયો થોડાક બનાવી નાખ્યા છે અને પાછા થોડાક બનાવી છે. જે કોઈને ફરમાઈશના વિડીયો બનાવવાનો હોય એ મારી આઈડીમાં મેસેજ કરજો, Vishu official G J four. હાલો તો જે કોઈની ફરમાઈશ હોય એ અમે અડધી છે એ પૂરી કરી નાખી. હા, કે અમારા રાહુલની ફરિયાદ, ઓલા ફરિયાદો ફરમાઈશ ફરમાઈશ હોય ને અમે અગાસી ઉપર પૂરી કરવા જતા હોય તારે પાણીપુરી ખવડાવવાની એમ, તો જ તે ફરમાઈશ પૂરી થાય.
કોને પછી
તમે
શું છે?
આ ઢીંગલો શરણાઈ વગાડે છે, આના તો હાથ જ તે નાના મંજીરા વગાડે છે, આ ઢોલકો વગાડે છે. આનું તો કાંક હેઠેથી કોક લઈને વહી ગયું, નકર ઈ તબલું વગાડતું હશે. અને આને શું કહેવાય? બેન્જો.
રામસાગર.
રામસાગર ને આને શું કહેવાય?
તંબુરો.
ગીટાર. તંબુરો ન કહેવાય, તંબુરો આને કહેવાય.
ગીતા એને ન કહેવાય.
આ ગીટાર નહીં, ઓલું આને શું કહેવાય?
તો
આશી બેન્જો ન કહેવાય, Guitar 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 આવું જ આવે.
બેન્જો તો હેઠે મૂકીને વગાડે. guitar એવું ન આવે.
તો આ બધા
તબલા ને એવું વગાડતા હોય એની હારે ગિટાર ન હોય.
તો
તંબુરો રામસાગર કહેવાય. તંબુરો ન કહેવાય, તંબુરા તો આપણી ભાષામાં જેને રામસાગર જ કહેવાય.
હાલો ભાઈ, આ છે રામસાગર. જે કોઈના ઘરે ભાઈ પ્રસંગ હોય તો આ મેકલાવશું અમે, વગાડવા આવશે આ ઢીંગલા. હાલો તો આપણે અવકાશી ઉપર જાવી ફરમાઈશના વિડીયો બનાવવા માટે. પાણીપુરી ખવડાવવાની તો જ હું વિડીયો બનાવીશ, અગર હું અહીંથી હેઠી ઉતરી જાઉં.
હેલો ઉતરો, નથી બનાવવા.
હા, ના રે ના, મારે પૈસા જોતા છે, મારે ગામમાં જવાનું છે.
હું લેવા છે?
ચપ્પલ વિનાની શું.
લે,
પછી નવરાત્રી આવે છે તો સેટ લેવાનો છે, બુટિયા લેવાના છે, ચણિયા ચોળી લેવાના છે. નવરાત્રી રમવા તો જવું પડે ને
ક્યાં જવાનું છે?
પાસવાળામાં,
ક્યાં પણ કંઈક નામ તો હોય ને,
ગમે ત્યાં જાશે. હમ જ્યાં આપણને બોલાવે ત્યાં વહી જવાનું.
કોઈ બોલાવા થોડા આવે.
નહીં, આમ રોડ ઉપર નીકળવાનું, હાલો હાલો અહીંયા નવરાત્રી છે તો ત્યાં વહી જવાનું.
હા હમ લે,
નહીં, જ્યાં જમવાનું સારું હોય ને ત્યાં વહી જવાનું. આપણે ખાવા આપે ના હોય તો
જો કઈ જમવા ન આપે કોઈ, જમવા કોઈ ન આપે.
સારું. હાલો તમે થોડાક વિડીયો બનાવી નાખી, પાણીપુરી ખવડાવશો ને તો જ જાવ શકો.
નહીં, પાણીપુરી નહીં ખાવાનું.
હમ એમ ખવડાવશો ને તો જ તે બનાવીશું.
ના ના, હેઠે ઉતરી જતો, પાણીપુરી નહીં ખાવાનું.
હમ
સારું જા, હવે હાલ ખવડાવી દઈશ. એક જ ડીશ ખાવાની.
મન
તો હવે તારે કઈ લે, પચાસ ડીશ ખાવી.
હાલો તો મિત્રો, અમે અગાસી ઉપર ચડીને બલૂમ જાય છે ને મારે બેહવા જવાનું છે. હું જાઉં છું દાદા. વહી ગયું ને મને લેવાય નો આવ્યું. વયો ગયો ને મને લેવાય નો આવ્યું. જો ક્યારેક તો છે ને આમ આ તો જાય છે એટલે ઊંચું છે, ક્યારેક તો ઉતરતા આમ આ બાજુ આવતું હોય ને ઉતરતું હોય ને તો આપણે આ આ વંડી ઉપર ચડીને આમ ઊભી રહો ને આમ તો આમ અડી જાય, એટલું હેઠે આવે. આખું ઘર આમ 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 થાય, આમ ગાજે બધું, આટલું હેઠેથી ઉતરે. એરપોર્ટ તો સામે જ છે. આ બધા વંડી ઉપર ચડીને બતાવો તો
મારે કઈ નથી ચડવું, ટાંટિયા ભાંગી જાય ને મારા.
એમ ના કઈ હું ધક્કો નહીં મારી દઉં.
ના ના, મારે નથી ચડવું. શું કરે છો?
હું અમે જમી લીધું છે ને એવું કરી લીધું છે ને હવે હું વાળું છું. બધે કચરો થઈ ગયો હતો ને ઘરમાં એટલે
પાણીપુરી તો ખવડાવી દીધું તને તો
ખરાવી જ પડે, નકર હું વિડીયો ન બનાવું. લે
તો
એક વાત કહું, તમે હશો તમારા ઘરના રાજા રાની, હું તો મારા ઘરની નોકર છું, નોકર.
હા
શાંતાબાઈ, શાંતાબાઈ, હું છું શાંતાબાઈ, શાંતાબાઈ.
હમ
હાલો હાલો, હવે વાળવા ગયો પછી મારે માસીના ઘરે જવાનું છે.
તમારે આવવાનું છે? તમે તો આવો જ તેને કે ગાડી કોણ રાખે?
હું હું તમને લઈને જવાનો છું.
કાંઈ નહીં હો, મને ગાડી આવડે પાછી.
બસ લે.
હા શું કારણ કે આપણે છે ને વ્લોગમાં હું હાંકીશ, જોજો.
હમ.
આ તો મળીએ પછી. શાંતાબાઈ. અમે તો માસીના ઘરેથી અમે ઘરે વહી આવ્યા છીએ ને અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર, હોવાનો સમય થઈ ગયો છે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટમાં કહેજો ને મળીએ હવે આવતા વ્લોગમાં. અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.